બોટાદ જિલ્લામાં રોડ રસ્તાની બિસ્માર હાલત છે. પંચાયત રોડથી લઈને નેશનલ હાઈવે પર પણ ખાડા ખડિયાર વાળા રોડ જોવા મળશે. બોટાદ તાલુકાના જોટીગંડા ગામથી લઈને ભીમડાદ ગામ સુધીનો ધોરીમાર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્રણ ચાર વર્ષ પહેલા આઠ કિલોમીટર બનેલા રોડ જોટીંગડા, સાલૈયા, ભીમડાદ સહિતના ગામોને જોડે છે, પરંતુ આ રોડની બિસ્માર હાલતથી લોકો પરેશાન થઈ ગયા છે. બોટાદ શહેર તરફ આવવા માટે ત્રણ ગામ લોકો માટે આ રસ્તો એકમાત્ર રોડ છે. રોડ બન્યા પછી થોડા સમય પર રોડ પર ખાડા પડી ગયા છે, પરંતુ ત્યાર પછીથી રોડ રિપેરિંગના નામે થીંગડા મારવાની કામગીરી લોકોને સારો રોડ હોવાનો અહેસાસ કરવાનો પ્રયત્ન અવારનવાર થયો છે, પરંતુ આજે રોડની હાલત દયનીય છે. રોડ પરની કપચીઓ ડામર છૂટી પડી હોય રોડ પર વિખરાયેલી છે. વાહનના ટાયરમાં આવી આ કપચી ગોળીની માફક ઉછળે છે અને ઈજા પહોંચાડે છે. ઝડપથી ચાલતા બાઇક, મોટરસાયકલ સ્લીપ ખાઈ જાય છે. મોટા ખાડાઓ તારવવામાં અવારનવાર અકસ્માતો થાય છે, ત્યારે ખખડધજ રોડને રિપેર કરવાની લોકોએ માંગ કરી છે.
ચોટીંગડા.
અહીંયા જે સાલૈયાથી ભીમડાદનો રોડ છે, કેવો રોડ છે?
અરે રોડ ખરાબ બહુ છે સાહેબ, બહુ ખરાબી છે. અને એ રોડ રિપેર આજથી ચાર પાંચ વર્ષ પહેલાં કર્યો હતો, પણ અત્યારે થીગડા માર્યા છે, અત્યારે હાલે એવું નથી રહેવા દીધું એવું.
એટલે મોટા મોટા ખાડા છે એને લીધે શું નુકસાન શું થાય?
અને બહુ ખાડા મોટા છે. નુકસાન તો આ શું, કોઈ તાત્કાલિક કોઈ ઇમરજન્સી કોઈ દવાખાના લઈ જવું હોય તો તાત્કાલિક એ રોડે ન હાલી શકે એવી બધી.
એટલે આમ અકસ્માત થાય ખરા બીજા કોઈ?
હા, એક્સિડન્ટ થાય છે.
એટલે શું તમારી માંગણી શું છે?
આ રોડ સારો બનાવો એ બીજું શું અમારી માંગ.
ક્યાંથી આવો છો?
હમ સાલૈયા ગામ, સાલૈયા.
આજ તમે રોડ પરથી નીકળો છો રોજે રોજ, કેવી સ્થિતિ છે રોડની?
રોડની એટલી બધી દયનીય હાલત છે ને સાહેબ કે આ કાંકરા ઉખડી ગયા છે ને, એમાં ઘણી વખત તો ઘણા લોકો બિચારા લપટીને પડે છે કાંકરાની અંદર, સમજ્યા? ઘણી વખત ગાડી ફસાઈ જાય, ચાલુ ગાડી ફસાઈ જાય, એટલી બધી મેટલ ઉખડી ગયેલી પડી છે.
એટલે આ કેટલા સમયથી આવો રોડ છે?
આ લગભગ બે વર્ષથી આની આ કન્ડિશનમાં છે અને અવારનવાર પડે જ છે લોકો.
એટલે આમ કોઈ તંત્રવાળા આવીને આમ કોઈ ધ્યાન દેતા હોય તો?
હજી કોઈ આવીને કાંઈ તપાસ કરી જ નથી સાહેબ.
એટલે આમ થીગડા બીગડા મારે એવું રિપેર ક્યાં થયું?
એ થોડાક ટાઈમ પહેલાં કરી ગયા હતા થોડુંક રિપેરિંગ, એ જેવા તેવા જાવડ ફાવડ થીગડા મારીને જતા રહ્યા. પાછો જે થીગડા મારેલા છે એ રેડી છે, પણ બીજો ઉખડી ગયો.
આમ અકસ્માત થાય ખરો? આમ રોડ પર અકસ્માત થાય ખરો? આ ખાડામાં
અવારનવાર ચાલુ જ હોય ગાડી ઉપરથી પડવાનું, સમજ્યા? ટુ વ્હીલવાળા તો લગભગ બિચારા પડે જ તે, સહેજે ભૂલ ખાઈ જાય ને એટલે મેટલના હિસાબે ગાડી લપસી જાય,
આમ ઇમરજન્સી સેવા હોય, તાત્કાલિક કોઈ એકસો આઠ બોલાવ્યું હોય અને કોઈને દવાખાને લઈ જવાનું થાય તો શું?
તો તકલીફ જ પડે ઘણી બધી, કારણ કે રસ્તો જ એટલો બધો ખરાબ થઈ ગયેલો છે ને, એટલે આવા કોઈ ઇમરજન્સીમાં આવી જ ન શકે હબલીને, સમજ્યા?
એટલે શું તમારી માંગ શું છે?
એટલે આ રસ્તો બનાવી દે તો સારું છે એમ, સમજ્યા?
રોડ તો બહુ ખરાબ છે, ટાઈમે કામ નથી પહોંચી શકતા અને બે ત્રણ વખત તો ગાડી લપસી ગઈ, બરોબર કડમાં આવી જાય, ગાડી ફગી જાય છે અને આમાં એક્સિડન્ટ થવાની શક્યતા રહે છે.
એટલે આમ કેટલા સમયથી આ ખરાબ છે એ કંઈ ખબર?
આ ઓછામાં ઓછું ચારક વર્ષથી ખરાબ છે.
એટલે કેટલા કિલોમીટરનો રોડ ખરાબ?
આઠ કિલોમીટર.
એટલે આમ શું તમારી માંગ શું છે?
આ રોડ સારો બનાવો એમ, ભ્રષ્ટાચાર ન થવો પડે, સમારકામ નથી થયું આનું.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.